વડોદરા શહેરના સિટી વિસ્તારમાં આવેલ વાડી સોની પોળ વિસ્તારમાં છેલ્લા 1-2 મહિનાથી ડ્રેનેજ મિશ્રિત પાણી પુરવઠો આવતો હોવાને કારણે સ્થાનિક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગંદા પાણીના કારણે ચામડીના રોગો, ઝાડા ઉલટી, તાવ જેવી તકલીફોથી પણ અનેક લોકો પીડાઈ રહ્યા છે. વારંવાર તંત્રમાં તેમજ વિસ્તારના કોર્પોરેટરનું પણ ધ્યાન દોરતા કોઈ જોવા આવ્યું નથીના આક્ષેપો રહીશોએ કર્યા હતા.
એક જ નરે આવે છે અમારે તો, તે નકરું ઢોરી દેવું પડે છે આવું. પછી એક ડોલ હારી આવે છે, બસ. પાણી જ નહીં આવતું, આવું બધું આવે છે કારું કારું. પીવાનું એક જ નળે આવે છે, જેમ તેમ પછી ભરાય છે.
હા,
અત્યારે કોઈ નથી આવતું. વોટ જોતો હોય ત્યારે બધા લેવા આવે છે, પણ અત્યારે વોટ, અત્યારે જે અમારી સમસ્યાનું નિરાકરણ કરવાનું છે તો કોઈ આવતું નથી.
કોણ છે તમે?
હવે આ પાણી પીવામાં, હું વાપરવા બી કોઈ ના વાપરી શકે. આ પાણી શું કામનું? ચાલો, સચિનભાઈ હતા.
જોઈને ગયા ને
હા હા, થઈ જશે એવું કીધું, પણ પછી જોવા જ નથી આવ્યા એમ.
સચિનભાઈ આયેલા?
3 મહિના થઈ ગયા પણ હજી દેખાયા નથી કે આનું કંઈ નિરાકરણ નથી લાવી શક્યા
સચિનભાઈને.
ના સંડાસની અમારે
હજી.
2 મહિના પર અમારો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો કહેલો, તો હજુ હવે આવે જ જોવા. થઈ જશે કે છે, હવે કરવા આવે છે, તો હજુ અમે ચલાવી રહ્યા 2 મહિનાથી, તો હજુ કામ કશું થયું નથી. 3 મહિનાથી આ પોઝિશનમાં અમે રહીએ.
મને તો ગુસ્સો તો પહેલાં પહેલું વસ્તુ કે આ પાણી જે આ પ્રોબ્લેમ આવ્યો છે ને એના ઉપરથી મને એવી એવી જગ્યાએ છે ને એના ચામડીના રોગ નીકળ્યા છે કે મારે મીડિયાને અમે ખોલીને ના બતાવાય.
હા. હમ. હા.
એ લોકો આવ્યા હોય તો જાતે હું ખોલીને બતાવું કે કઈ કઈ પોઝિશનમાં રોગ થાય છે.
હમ. હમ.
ને ચંબળો સાફ કરાવવા માટે પાછા રૂપિયા આપણે ખર્ચવા પડે છે, ત્યારે ચંબળો સાફ થાય છે.
હમ. હમ.
ગણપતિમાં મેં જાતે બધા કોર્પોરેટરને જે ચૂંટણીના બધાને કીધું, ગણપતિમાં બી કોઈ જોવા નહીં રહ્યું. ચેક ખાલી ચંબળો ઉભરાય ગણપતિ ઝૂંપડી પાસે પાણી જાય તો કશું નહીં. વિસર્જન થયું ત્યારે છેલ્લે પણ નાખે ખાર કૂવો જેવો ખોદી ને કરીને જતા તો હજી આ માથાકૂટ થયા કરે. 3 મહિનાથી તો વધી ગયું. આમાં ભત્રીજો છે, એના આખી ચામડી ઉપર બધા સ્કીન ખરાબ થઈ ગયા. જો.
આજે અઠવાડિયાથી હું પોતે બીમાર છું. મને પોતાને ઝાડા ઉલટી, તાવ, ચક્કર આવી રહ્યા છે. આ મારી છોકરી છે નાની, આજે 5 દિવસથી એને બી ઝાડા ઉલટી થઈ ગયા છે.
હમ.
મારા ઘરમાં બધાને આ જ પ્રોબ્લેમ થયો છે. આજે અમે 15 દિવસથી કહીએ છીએ, કોઈ નિકાલ જ નહીં આવતો. પાણી જુઓ, અમે પીવાનું ભરીએ કે ધોવાનું પાણી ભરીએ?
ઓકે.
નથી નાહવાની તકલીફ પડે છે, પીવાના પાણીની તકલીફ પડે છે, કેટલી બધી તકલીફ પડે. આજે ઉંમરવાળા માણસ એ બી કહી જાય. આજે જે ત્રીજે માળ રહેતા હોય એ ડોલો ઉચકી ઉચકીને કેવી રીતે ઉપર લઈ જાય? કારણ કે અમારી પાસે મોટર કોઈ સુવિધા નહીં, જે ઘણું આ જ પાણી અમારે ભરવાનું છે.
હમ.
કોઈ નિવારણ જ નથી આવતું.
રહીશો જાણે કાળા પાણીની સજા ભોગવતા હોય તેમ ડ્રેનેજ મિશ્રિત ગંદુ અને કાળું પાણી પીવા અને વાપરવા મજબૂર બન્યા છે. ત્યારે આ ગંભીર મુદ્દે વડોદરા કોંગ્રેસ મેદાનમાં ઉતરી છે અને સમસ્યાને લઈને મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
એક વોર્ડમાં 4 કોર્પોરેટર છે, પણ ચારે ચાર કોઈ દેખાતા નથી. આ કોર્પોરેટર પ્રજાની સમસ્યા પ્રજાને છુટ્ટી મૂકી દીધી છે. આ વોર્ડ રામ ભરોસે ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું છે કે નંદાબેન જોશી છે, જેલમબેન ચોકસી છે, હરીશભાઈ જિંગર છે અને સચિનભાઈ પાટડિયા છે.
કોણ કોણ છે આ પેનલમાં?
બે નહીં, છેલ્લા 3 મહિનાથી ગંદુ પાણી, દૂષિત પાણી આવે છે.
કરી રહ્યા છે?
કેટલી વાર રજૂઆતો કરી કોર્પોરેશનમાં, પણ અધિકારીઓ રામ નિંદ્રામાં સૂઈ રહ્યા છે, એ લોકો જાગી નથી રહ્યા.
હા.
એટલે અમારે પરમ દિવસે આંદોલન કરવું પડ્યું, જેલમાં જવું પડ્યું. એના પછી આ લોકો અધિકારીની થોડી આંખ ખુલીને આ પાટે ગઈકાલે ટેન્કર મોકલાઈને ખાડા ખોદ્યા છે અહીંયા.
દિવસ પહેલાં તમે જોયું કે આ રજૂઆત સાંભળીને અમે કોર્પોરેશનમાં આંદોલન કરવા ગયા. આંદોલન પ્રશ્ન સાચો હતો કે ભાઈ આ પાણી ખરાબ આવે છે, લોકોને તકલીફ પડે છે, પણ એની સામે પોલીસની સામે ધરી અમને જેલમાં નાખી દીધા. અમે એ જવાય તૈયાર છે. રહીશોને કહીએ તમે અમને પાછળથી ટેકો કરો, અમે આગળ તમારા સામે લડીશું, અમે પોલીસને સામે જઈને જેલમાં જઈશું, પણ અમને આ પ્રશ્નનું નિરાકરણ જોઈએ, જોઈએ ને જોઈએ. જ્યાં સુધી આ પ્રશ્ન નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અધિકારીએ અમને કીધું છે કે 10 દિવસમાં નિરાકરણ આવશે, તરત કામ પણ ચાલુ થઈ ગયું છે. હવે એવું કહેતા હોય કે ભારતીય જનતા પાર્ટીના 4 ચૂંટાયેલા કોર્પોરેટરથી કામ ના થતું હોય અને ફક્ત આ નાગરિકોનો વિરોધ અને અમારો એક પ્રદર્શન ત્યાં વિરોધ થતો હોય તો જે રસ્તે કહેશે, તમે કહેતો ને અમે કોંગ્રેસના છે, તો અમે કોંગ્રેસના ગાંધીના છે, આજે ગાંધીની નિર્વાણ દિન છે, તો અમે ગોડસેની સામે લડાઈ લડી રહ્યા છે ને, તો અમે શહીદ ભગતસિંહની રીતે બી લડીશું ને ગાંધીની રીતે બી લડીશું. તમને જે ઈચ્છા હોય એ અમે કરવા તૈયાર છે.
મહત્વનું છે કે મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખી આ મુદ્દો રાજકીય રીતે પણ ચર્ચાનો વિષય બન્યો છે. વોર્ડ નંબર 14ના સ્થાનિક કોર્પોરેટર સચિન પાટણવાડિયાને 22 તારીખે આ અંગે ફરિયાદ મળતા તેમણે તાત્કાલિક અધિકારીઓને જાણ કરી હતી. તેમજ સિટી વિસ્તારમાંની મોટાભાગની પાણીની લાઈનો ગાયકવાડી શાસન સમયની જૂની છેનો રાગ આલાપ્યો હતો, જેના કારણે લીકેજ થવાથી ડ્રેનેજનું પાણી પીવાના પાણીમાં મિશ્રિત થવાથી સમસ્યા ઊભી થાય છે. જો કે હાલ પાણીની લાઈન બદલવાની કામગીરી ચાલુ હોવાનું તેઓએ જણાવ્યું હતું. તેમજ આ મુદ્દાને મ્યુનિસિપલ કમિશનરના ધ્યાન પર પણ લાવવામાં આવ્યો છે અને આના કાયમી ઉકેલ માટે પ્રયત્નો ચાલુ હોવાનું તેમણે જણાવ્યું હતું. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે, જેથી કરી ખાસ હેરાન થતા વૃદ્ધો અને બાળકોને આ સમસ્યામાંથી કાયમી છુટકારો મળે.
22 જાન્યુઆરીની આસપાસ મને સોનીપોળમાંથી ફોન આવેલો રીતેશભાઈ સલાટનો. તરત જ એમને મને મેસેજ કર્યો એટલે મેં તાત્કાલિક એ અમારા જે પાણીના અધિકારી છે સ્નેહાબેન, તેમને મેં કમ્પ્લેન ફોરવર્ડ કરી દીધી હતી. વોર્ડમાં જૂનો વડોદરા વિસ્તાર છે એટલે ડ્રેનેજ પાણીના પ્રશ્નો ઘણી ઘણી બધી જગ્યાએ ચાલતા જ હોય છે. જ્યાંથી અમને કોલ આવતા હોય છે અમે અધિકારીઓને જાણ કરતા હોઈએ છીએ. અધિકારીથી એ પ્રશ્ન સોલ્વ જો સમય પર ના થયો તો અમે જગ્યા પર જતા હોઈએ છીએ અધિકારીને લઈને, અને ઘણીવાર ત્યાં ઊભા રહીને બી તાત્કાલિક બેઝ પર એ કામ ચાલુ કરાવતા હોઈએ છીએ. હવે એવું પોસિબલ નથી કે એક જ ટર્મમાં બધું 5 વર્ષમાં એ બધી લાઈનો ચેન્જ થઈ જાય, એવું નથી. એટલે એની પર કામગીરી ચાલુ છે. સંકલનમાં પણ ઘણીવાર ચર્ચા થઈ છે જૂના વડોદરા સિટીની, અને એની પર બી કામગીરી ચાલુ છે. હમણાં એપીએસ બનવાનું ચાલુ છે. તમે જોશો તો અત્યારે આ પ્રતાપ ટોકીસની આગળ જે રોડ પર એપીએસનું કામ ચાલુ છે, જે અમારા ધારાસભ્ય બાલુભાઈ શુક્લા સાહેબના પ્રયત્નથી એ હવે એપીએસનું કામ જ્યારે પૂર્ણ થશે ત્યારે લગભગ આ વોર્ડ નંબર 14નો 80-90% વિસ્તારનું આ ડ્રેનેજની સમસ્યા ઓછી થઈ જશે.